નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું જમવાનો સ્વાદ વધારતું એકદમ ટેસ્ટી એવું કચુંબર. તો ખૂબ જ ઓછા સમયમાં બની જતું આ ટેસ્ટી અને હેલ્ધી કચુંબર તમને બધાને બહુ જ ભાવશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો એક બાઉલમાં લઈએ એક લાંબી અને મોટી સમારેલી કાકડી, સાથે એક ગાજર, એક ટમેટું અને એક ડુંગળી, અને હવે એકવાર મિક્સ કરી દઈએ. તો અહીંયા મેં ગાજર, ટમેટું અને ડુંગળીને લાંબી અને પાતળી સમારી લઈ લીધી છે. હવે તેમાં આપણે મસાલા ઉમેરીશું. તો અડધો ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધો ટીસ્પૂન ચાટ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી કોથમીર ઉમેરી બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તેમાં ઉમેરીશું એક ચોથાઈ કપ દહીં અને હવે એકવાર મિક્સ કરી દઈએ. હવે કચુંબરને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે તેમાં આપણે વઘાર ઉમેરીશું. તો અહીંયા મેં એક ટેબલ સ્પૂન તેલને ગરમ કરી લઈ લીધું છે. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં ઉમેરીશું થોડા મીઠા લીમડાના પાન અને હવે વઘારને કચુંબરમાં ઉમેરી દઈએ. અને હવે મિક્સ કરી દઈએ. તો એકદમ ટેસ્ટી એવું કચુંબર તૈયાર છે. હવે તેને સર્વ કરી લઈએ. તો જમવાની સાથે ખાવાની મજા પડે તેવું ખૂબ જ ટેસ્ટી એવું કચુંબર બનીને તૈયાર છે. તો તમને આ કચુંબરની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.